બાકી આપણે જો સંતરામપુર આવી ગયા છે, હમણાં જ બસમાંથી ઉતર્યા ભાઈ. વાગી ગયા છે દસ અને આપણું જમવાનું આવી ગયું છે. જો આપણે પિયુષભાઈ કહેશે ઇન્ટ્રો.
दाल चावल है, पनीर।
છો ભાઈ, મજામાં છો ને? તો ચાલો ભાઈ, નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. અને ભાઈ આજે આપણી યાત્રાના આમ તો કમ્પ્લીટ આઠ દિવસ થઈ ગયા છે અને આપણે અત્યારે છીએ વડોદરા અલકાપુરી નિર્મલ સોસાયટીમાં રોકાયા છીએ. અને બીજી વાત કે આપણી જે સાયકલ છે ને એ આઈ રહી, અને પેલી જે સાયકલથી હું યાત્રા કરતો હતો ને જૂની સાયકલ, એ બી જો આઈ રહી, જો ઓળખાય છે કઈ છે? આ જો ભાઈ, આ રહી આપણી જૂની સાયકલ જે આપણેથી યાત્રા કરીને, જે આપણે ખજૂરભાઈ જોડે માંગ કરીને એના પછી આપણને આ સાયકલ મળી છે. તો જો આ સાયકલ છે આપણી, જો તમે ધ્યાનથી જો એ જ છે ને, તારે એ પહેલની સાયકલ જે આપણે યાત્રા કરતા હતા ને જૂની એ. બાકી આપણી નવી સાયકલ આવી રહી. તો આમાં થોડું સ્ટેન્ડની ખરાબી છે ને, તો સ્ટેન્ડ કમ્પ્લીટ કરવાનું છે. બાકી સામાન સામાન બધું આપણે અંદર રૂમમાં મૂકી દીધું છે, કાકાના રૂમમાં. બાકી હું અત્યારે જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છું અને જમી પણ લીધું છે. અને હું અત્યારે નીકળી રહ્યો છું ઘરે જવા માટે, મતલબ કે મારા ઘરે જવા માટે જાઉં છું. અને અને શું કામ જાઉં છું એ બી કહી દઉં કે છે ને આવતીકાલે છે ને ખજૂરભાઈ આવે છે, કમસે કમ દસ વાગે તો આવી જ જશે લુણાવાડામાં. ત્યાં તેલની ગ્રેન્ડ ઓપનિંગ છે, મતલબ આપણા મહીસાગર જિલ્લામાં આવે છે એમ. તો એમનો પણ એમ એ પણ કહેતા કે ગોપુભાઈ તમે પણ આવજો એમ. હવે એમને ખજૂરભાઈ મને આટલી મોટી સાયકલ લઈ આપી અને હું ના જાઉં તો કેવું લાગે એમ, એટલે હું તો જાઉં છું બરાબર. તો મસ્ત તૈયાર થઈ ગયો છું, હવે નીકળું છું. આપણે બસ, મતલબ આપણે બસથી જવાનું છે એટલે તો સાયકલ અહીં રહેવા દઈએ. બે દિવસ ઘરે રોકાશું, પાછા પરમ પંદર સોળ તારીખે સવારમાં વહેલા આવતા રહેશું. એટલે ચાલો ભાઈ હવે અહીંયાથી નીકળીએ. અને જો એક આ બેગ છે અને એક આ બેગ છે. આ બેગ તો હું પાછું લઈને આવે અને આ બેગ પણ હું પાછું લઈને આવી, પણ આમાં થોડુંક સામાન છે, બે એક ધાબળું ને એક સ્વેટર ને એક જોડી કપડાં, થોડું વધારે સામાન હતું એટલે આને આપણે ઘરે મૂકી જઈએ. બાકી આ ટોપીને તો હમણાં એક રીલ્સ બનાવવાની હતી. બાકી જો કાકીને અહીંયા રોકાયો છું, હવે જવું ઘેરે, આપણે ઘેર જવું હે ને પાછું પાછું બે દિવસમાં પાછું આવવાનું, બે દિવસમાં પાછું આવવાનું છે. તો કંઈ નહીં ભાઈ ચાલો બરાબર, આપણી આ રહી સાયકલ. અને કંઈ નહીં ભાઈ ચાલો હવે આપણે નીકળીએ. અને આપણે જૂની સાયકલ પણ જુઓ ત્યાં જ છે. ચલો કાકી મળીએ બે દિવસમાં. જો આ ગેટ ખોલ દો ને. તો ભાઈ ચાલો હવે આપણે નીકળીએ ગામડે જવા માટે અને બે દિવસમાં પછી આપણે આવી જશું. સારું ચાલો મળીએ. હા ટાટા, ફોન કરે. ચલો ભાઈ આપણે આપણે પહોંચી ગયા છે બસ સ્ટેશન વડોદરાના. જો ભાઈ વડોદરા બસ સ્ટેશન કંઈક આવું છે ભાઈ. જો ચાલો ભાઈ બેક ટુ હોમ, यहाँ से एंट्री लेंगे हम अंदर जाने के लिए. બસ આવી ગઈ છે સંતરામપુર વાળી ફાઇનલી. અને ભાઈ જો વડોદરાનું બસ સ્ટેશન. જઈએ ભાઈ ઘરે ઘરે, bye to home. Complete seat મળી ગઈ છે અને આપણી બસ હવે ફાઇનલી વડોદરાથી ઉપડી અને આપણા મહીસાગરમાં પ્રવેશ કરવા જશે. કમસે કમ ચાર કલાક જેવો લાગશે સમય. કંઈ ચાલો ભાઈ સીટ તો મળી ગઈ છે. હવે આપણી બસ ઉપડી હવે ધીરે ધીરે.
છ વાગીને પચાસ મિનિટ થાય છે, મતલબ સાત વાગવા કરે છે, ખાલી દસ મિનિટ બાકી છે. બાકી આપણે જો સંતરામપુર આવી ગયા છે, હમણાં જ બસમાંથી ઉતર્યા ભાઈ. અને એક તો હવે જોઈએ, લગભગ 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 ફ્રેન્ડના ઘરે રોકાવાનું છે અહીંયા સંતરામપુરમાં જ, અને ઘરે તો આપણે કાલે જશું. તો જોઈએ ભાઈ, ચાલો પહેલાં તો મને બરાબર ભાઈ લેવા, અને આપણે જઈએ છીએ આપણી રૂમ પર. આજે આપણે આમની સાથે રોકાવાનું છે, ઘેરે નહીં જવાનું. તો ચાલો ભાઈ, આપણે આવી ગયા છે પિયુભાઈના ઘેરે. અને જો ભાઈ, અમારા પિયુભાઈ સાફ સફાઈ કરે છે, જેમને તેમ પડી રહેલું. તો બ્લોગમાં કમ્પ્લીટ બતાવવા માટે જો અંદર બધું ગોઠવી દેશે. જે ભાઈ અમારા પિયુભાઈનું ઘર છે. કઈ ગયા? હેલો ગાઈસ, કેમ મજા?
ઓ હેલો ગાઈસ, બસ મજામાં.
એના કમ્પ્લીટ છે ને સાડા નવ થઈ ગયા છે જો ભાઈ. અને અત્યારે અમે જઈએ છીએ ભાઈ જમવા માટે, કેમ કે ઘરે છે ને અમે પીયુને બંને જ હતા, એટલે જમવાનું નહીં બનાવ્યું. અમે છે ને હોટલમાં જમી રહીએ એમ કહીને ભાઈ ચાલો. જો બંને ટોપી પહેરી દઈશ, ઠંડી ફૂલ લાગે છે ને, લાગે છે જમવા માટે સ્વાગતમાં.
બહુ ઠંડી છે ભાઈ.
અને જો ભાઈ સામે છે ગાયત્રી મંદિર ત્યાં, અને આ જો સ્વાગત રેસ્ટોરન્ટ લાગી છે જોર ભૂખની. ચાલો ભાઈ, ક્યાં ચાલો ભાઈ, કમ્પ્લીટ જમવાનું આવી ગયું છે અને હવે આપણે જમી પણ લઈએ, કેમ કે હે ને ભાઈ દસ વાગી ગયા છે, દસ, અને આપણું જમવાનું આવી ગયું છે. જો આપણે પિયુષભાઈ કહેશે ઇન્ટ્રો,
दाल चावल है, पनीर की सब्जी है, मिक्स सब्जी है और ये पापड़ है और गुलाब जामुन।
और લાસ્ટ में જામુન. ચલો ભાઈ ખા લેતે હે. પહેલા પહેલા પેટ આવી ગયા છે અને હવે સૂઈ જઈએ ભાઈ, કેમ કે પાછું કાલે સવારે વહેલું દસ વાગે ખજૂરભાઈએ બોલાવ્યા છે, એટલે નવ વાગે તો આપણે વહેલું પકવું પડશે ભાઈ. એટલે કંઈ હવે અત્યારના છે ને અગિયાર વાગી ગયા છે. કઈ છે તારા ઘરે ઘડિયાળ કઈ છે? નહીં, હારું ફોન બતાવ ભાઈ. જો અગિયાર વાગી ગયા છે જો હે ને. અને તો બી હજી અમે હમણાં જ અમે જમીને આવ્યા, તો કંઈ નહીં ભાઈ હવે સૂઈ જઈએ. અને આજનો બ્લોગ તો થોડોક નાનો જ બન્યો છે, તો તમને સારો લાગ્યો હોય તો લાઇક શેર કમેન્ટ સબસ્ક્રાઈબ કરી દેજો. કાલનો દિવસ કરે છે, પાછા પરમ દિવસે આપણે નીકળી જઈશું બરોડા જવા માટે. તો કંઈ નહીં ભાઈ, ચાલો ગુડ નાઇટ, ટાટા, બાય.